વાહ આગળ આગળ આગે આગળ આગળ લેવા જાને હેડ કે લે આ લે કોઈ બટમ બટમ લેવા નહીં યાર પોટલ લેતા લુગડી આને દે

પતંગ <laughs> <laughs> <That's funny. laughs>

पतंग <tweak> लेके અરે આ છોકરા એક પતંગ ના લીઓ પેલા તો ના મંચુસ હશે હોવ કર

મારે <mully> તારી આ હું તો નેટ દુકાનમાં નોકરી લ્યો એટલે ડોહલા ના એટલે એના વાધી ને ગરાકના વાદે એમાં તો થોડું પી ઉપર તો એમને મોટો દુકાનમાં ઇસમય કાચું ઓ મારે હું કહું ઊંટી લઈ જવા પછી દવા દે હેડ તમે શું આ તમે શું રો રોમ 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 રોમ

મને જ ગાડી મે દુકાન માં હું યાર તમે ના ભાઈ આ તમે દાખલો પીઓ છો આવો બસ દુકાન માં તમારા પૈસા ના આવે તમે તમે આ તો પતંગ ના મારું ઓસો પર મારે દુકાન થી પણ આવા મારા પતંગ નું જો પછી તમારે હા હા આ છે ગડીએ

આપણે તમને તો ખબર હશે શું થોડું બધા જુદા જાય ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો જય માતાજી